નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, સુરેન્દ્રનગરમાં બે વેપાર કંપનીના 18 લાખ રૂપિયા બેંકમાં જમા કરવા જતા રસ્તામાં મેગામોલ વિસ્તાર પાસે બે વ્યક્તિ આવીને શહેરમાં વેપારીને છરી વડે હુમલો કરીને લાખો રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જેને લઈને સુરેન્દ્રનગર પોલીસે શહેરમાં નાકાબંધી કરીને આરોપીને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં આવેલા ચીમનલાલ ભગવાનદાસ કંપનીના બે વેપાર કંપનીના 18 લાખ રૂપિયા બેંકમાં ભરવા માટે એક્ટિવા પર નીકળ્યા હતા. ત્યારે રસ્તામાં શહેરમાં મેગા મોલ પાસે અજાણ્યા બે વ્યક્તિ આવીને વેપારીનું વાહન ઊભું રખાવ્યું હતું. જે આ પછી શહેરમાં જગ્યામાં આરોપીએ છરીથી હુમલો કરી લાખો રૂપિયાની લૂંટ કરી ભાગી ગયા હતા. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સમગ્ર ઘટના લઈને સીસીટીવી કેમેરા તપાસ કરતા બંને આરોપી નજરે ચડ્યા હતા. જ્યારે લૂંટની અંજામ આપી લાખોની ચોરી કરી ફરાર થયેલા બંને આરોપીને પકડવા માટે પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટીમો લગાડવામાં આવી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.